Everyone, good morning, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા બાર. અમે લોકો જઈ રહ્યા છે શોપ ઉપર, હું એટલે ઓફિસે જઈ રહ્યા છે અમે બંને જણા પોતપોતાની. ઓકે ગાઈઝ, તો ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ બહુ જ સરસ રહી. અત્યારે વ્લોગ હજુ અપલોડ કરવાનો બાકી છે વાસી ઉત્તરાયણનો, બટ શોર્ટ વિડીયોમાં બહુ એટલે બહુ એટલે બહુ જ બધો પ્રેમ મળ્યો છે, તો બધાને thank you so much. અને હવે હું નિકેશને એવું કહી રહી છું કે આપણે આવા શોર્ટ્સ વિડીયો બનાવીએ તો લોકોને મજા આવે જોવાની, કેમ કે છે ને એવા વિડીયોઝ ઘણા લોકો બનાવતા હોય છે તો શેર બી બહુ થાય છે. તો મેં એવું વિચાર્યું કે હવે અમે પણ બનાવીશું, બટ જોઈએ છે કેટલો ટાઈમ ચાલે છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કહું કેટલો ટાઈમ ચાલે છે એવા વિડીયો જોઈ લઈએ, બરાબર ને?
ના, સારા ચાલે છે.
એમ નહીં, તમે કેટલો ટાઈમ બનાવો?
તારી જોડે રહી રહીને હું પણ ફેમસ થઈ ગયો.
આ હા, તમે તો ઓલરેડી ફેમસ જ છો.
ગઈકાલે એકચ્યુઅલી તારા માટે હું પેલી દવા લેવા ગયો હતો, વેલોસ ટ્વેન્ટી.
બરાબર.
તો પછી કોક મળ્યું મને, તમે ખુશીબેનના હસબન્ડ છો ને?
હમ ઓ,
મેં કીધું હા. તમારી પાસે થાર છે ને? મેં કીધું થાર હતી, હવે નથી.
અત્યારે કહેવાય ને કરું જ છે એનું.
સારું છે. મને કે સરસ મસ્ત ગાડી છે કે એ જોવે છે એકચ્યુઅલી, કદાચ બ્લોગ જોતા હશે, ખબર નથી.
હમ અચ્છા, ઓકે. સર હતા કે કોઈ મેમ હતા?
ના, સર હતા કોક, મારાથી મોટા હશે I think દસ બાર વર્ષ.
ઓકે, સો કોમેન્ટ કરી દેજો. હા, ગ્રેટ.
હમ
સો ગાઈઝ, બસ મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને જઈ રહ્યા છે શોપ ઉપર. હવે પેલું કહેવાય ને બેક ટુ વર્ક જેવું થઈ ગયું છે.
કંટાળો આવે બે દિવસ આમ રજા પછી કામ કરવાનું આવે ને તો
યસ, બટ કરવું તો પડશે, કેમ કે કામ કર્યા વગર ચાલશે જ નહીં. અને
કન્ટિન્યુઅસ કાં તો વર્ક હોય ને પછી આવી રીતે બે દિવસ આમ ઉત્તરાયણ એક કોઈ કેવો તહેવાર છે ખબર છે તમને? જરાય ફ્રી ના રહેવા દે એમ.
હમ ફ્રી ના રહેવા દે. યસ,
જ્યારે દિવાળીમાં ને બધા આમ એવું થાય યાર શું કરવાનું એમ, આટલું બધું વેકેશન.
શું કરવાનું? હા, કદાચ કોઈ ગેસ્ટ આવ્યા હોય ત્યારે
ઉત્તરાયણનું વેકેશન ભલે ને અઠવાડિયાનું હોય તો મજા આવી જાય.
મજા આવી જાય. હા, એ તો છે. બહુ જ બહુ જ એટલે બહુ જ મજા કરી અમે લોકોએ.
ઓછો ટાઈમ પડે છે એમાં બે દિવસનો.
હમ અમે લોકો છે ને ફ્લેટમાં, જો કે નિકેશ તો મેરેજ પહેલાં કર્યો, પણ મેરેજ પછી મેં બે દિવસ ઉત્તરાયણ ફૂલ ડે ફ્લેટમાં ફર્સ્ટ ટાઈમ કરી છે. ખરેખર બહુ મજા આવી. અને
બાકી અમે બે વર્ષની ઉત્તરાયણ એવી પણ કરી છે જે ગોવા હતા અમે લોકો.
ગોવા હતા, બટ એવી મજા તો હતી જ. મજા એટલા માટે હતી કારણ કે આમ એકદમ ફ્રેશ થઈ જાય, રિલેક્સ થઈ જાય, કેમ કે જ્યારે અમે લોકો અમદાવાદમાં હોય ને
મજા એટલે આવે કારણ કે છે ને ત્યાં ગુજરાતની પબ્લિક બહુ ઓછી જોવા મળે ઉત્તરાયણના ટાઈમમાં.
એટલે ગુજરાતની પબ્લિક ઓછી જોવા મળે એટલે
મીન્સ કે ગુજરાતના લોકોને કેવું છે, ઉત્તરાયણનો તહેવારને એન્જોયમેન્ટ કરવું વધારે ગમે, એટલે ગુજરાતની પબ્લિક એટલે મીન્સ કે આપણી પબ્લિક ઓછી હોય તો ત્યાં રસ ઓછો હોય એમ.
હા હા ભીડ ઓછી હોય, હા મજા આવે.
તમે ભીડ ઓછી હોય તો મજા આવે ફરવાની એમ.
યસ, બટ કેવું છે ખબર છે ગાઈઝ, કે અમે લોકો બે વર્ષ તો નથી જ કરી, આ વખતે કરી અને ખરેખર અમને લોકોને બહુ જ મજા આવી. મને તો પર્સનલી બહુ મજા આવી. અને આ વખતે એવું થયું કે હજુ નેક્સ્ટ યરની ઉત્તરાયણ મારે ફ્લેટમાં જ કરવી છે, કારણ કે કહેવાય ને કે આપણા ઓળખીતા હોય, મસ્તી કરતા હોય, મજાક કરતા હોય, અને જે ઉત્તરાયણ સેલિબ્રેટ કરવાની મજા છે ને કંઈક ઓર જ છે. અને આ બે દિવસ જ એવા હોય છે કે લોકો ફૂલ ડે આવી રીતે ટેરેસ ઉપર બેસી રહે. બાકી રેગ્યુલર તો બધા કેવું કે કલાક દોઢ કલાક માટે તડકે બેઠા હોય, બાકી બેસે નહીં. અને એવું કંઈક કહેવાય
ના, એમને એમ તમને કીધું હોય ને કે ભાઈ તમે બે કલાક સુધી તડકામાં બેસો તો કોઈ બેસે નહીં એમ.
કોઈ ના બેસે. યસ,
પણ આ તહેવાર એવો છે કે તમે આખો દિવસ તમને બોલાવો ને તો બી તમે આવો નહીં ધાબે પર.
હમ અને ગાઈઝ, મારી વીસ તારીખની મસ્ત મજાની ઇવેન્ટ છે જે તમને લોકોના વ્લોગની અંદર જોવા મળશે અને હું બહુ એક્સાઇટેડ છું ઇવેન્ટ માટે, બરાબર? કે શ્રીમંત ફંક્શન જ છે શ્રીમંત સંસ્કારનું, બટ હું તો બહુ જ એક્સાઇટેડ છું અને તમને લોકોને શેર કરીશ બહુ જ જલ્દી. એના સાથે અમારા લોકોને છે ને સુરત જવાનો પ્લાનિંગ ચાલી રહ્યો છે એક બ્રાન્ડ પ્રમોશન માટે.
યસ, નેક્સ્ટ વીકમાં.
સો અપ્રુવલ તો આવી ગયું છે, બટ કેવું છે કે ડેટનું કન્ફ્યુઝન છે. ડેટ અમારા લોકોને સેટ નથી થઈ રહી, કારણ કે મારે વીસ અને પચીસની ઇવેન્ટ અહીંયા બુક કરેલી છે, એટલે બે દિવસ નિકેશ મારી જોડે આવે તો એમને એમનું કામ પણ મેનેજ કરવાનું હોય. તો જોઈએ છે અમને લોકોને ક્યારે મોકો મળે છે અને બહુ જ હેપી છે એના માટે પણ, તો એ પણ બહુ જલ્દી શેર કરીશું. સો બસ ગાઈઝ, પહોંચવા આવ્યા છે તો પહોંચી જઈએ અને જોઈએ કે અત્યારનું કેવું છે માર્કેટ અને એ બધું. તો એ તો શોપ ઉપર જઈને જ ખબર પડશે. So stay tune everyone.
Guys, જો અત્યારે કામ ચાલી રહ્યું છે.
હેલો ગાઈઝ, અત્યારે અમે તૃપ્તિબેનને આપ્યું છે, બરાબર, વ્લોગ લેવા. અને ગાઈઝ, કેવું છે ખબર છે, અમારે આ બ્લાઉઝનું છે ને નેક મતલબ બહુ ડીપ છે, તો એના અમે કવર કરવાના કરાવડાવવા આપીએ છીએ. તો એની પહેલાં અમે જોઈ રહ્યા હતા કે કેવું લાગે છે, તો આપણે ટાંકણીથી સેટ કર્યું છે અને એક વખત જોઈ લઈએ કે કેવું લાગે છે અને પછી હું તમને બતાવું કે એનો બ્લાઉઝ કેવો હતો. ગાઈઝ, અત્યારે જુઓ, આ એક્સ્ટ્રા મટીરિયલથી એડ કરેલું છે. અને ગાઈઝ, હું તમને લોકોને એક વાત શેર કરવા માંગીશ કે આ જે ડ્રેસઅપ છે ને, આ મારું એક સપનું હતું મારા કોલેજ ટાઈમમાં. બટ ત્યારે તો કેવું હતું ખબર છે, એક ડમી ઉપર આખો ક્લાસ ડ્રેસઅપ કરતું હતું, બરાબર? અને અત્યારે મારી પાસે બે ડમી છે જેની પર હું ડ્રેસઅપ કરી શકું. તો મને મારા જૂના દિવસો યાદ આવી ગયા, કોલેજ ટાઈમ યાદ આવી ગયો અત્યારે ડ્રેસઅપ કરતાં કરતાં. એટલે મેં તૃપ્તિને કીધું કે આપણે વ્લોગ સ્ટાર્ટ વ્લોગ સ્ટાર્ટ કરી અને લોકોને કહીએ, બરાબર, કે આવું કંઈક હતું. અને ગાઈઝ, આમ છે ને બ્લાઉઝ આવો છે, જો ડીપ નેક છે, એના અમે કવર કરાવવાના છીએ. તમે લોકો કોમેન્ટ કરજો કે કયું વધારે સારું લાગે છે. હજુ બીજા ત્રણ બ્લાઉઝ છે, ગાઈઝને બતાવીશું આપણે આ બાજુમાં.
હમ
બીજા ત્રણ, મતલબ એક એ, એક આ છે અને બીજો ત્રીજો ક્યાં ગયો બ્લાઉઝ?
આવી રહ્યું.
આ રહ્યો. આ બધાને અમે કવર કરાવવાના છે, કેમ કે ઘણા લોકોને પ્રોબ્લેમ થાય છે. ઘણા કસ્ટમર તો રેડી થાય જ છે, એ લોકોએ ડાયરેક્ટ એવી રીતે બુક પણ કરાવ્યું છે, પણ ઘણા લોકોને પ્રોબ્લેમ થાય છે ને, તો અમે બુકિંગ ટાઈમે એમને કહી દઈએ છીએ કે એવું હશે તો અમે તમને કવર કરી આપીશું.
ડીપ કટ.
તો અત્યારે અમે એની તૈયારી કરી રહ્યા છે, કારણ કે આજથી અમારા બધા બુકિંગનું આપવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, બરાબર? તો ચલો આપણે પતાવી દઈએ અને જોઈએ કે કેવો લુક આવે છે બીજા બ્લાઉઝનો પણ, એ પણ ચેક કરી લઈએ. ગાઈઝ, આ બીજું છે, બરાબર, એ બ્લાઉઝનું અમે સેટ કર્યું છે આ રીતે, તો કેવું લાગે છે બી તમે કહેજો. કરિંગના લીધે છે ને હવે ફોનમાં બ્લોગ લેવો પડ્યો, બરાબર? ગાઈઝ, આમાં બી અમે લોકોએ મસ્ત સેટ કર્યું છે, આવી રીતે છે, એને એડ કરી દીધું છે. એક્સ્ટ્રા મટીરિયલ તો હતું, બટ અમે લોકોએ કરાયું નહોતું હજુ સુધી, કસ્ટમર ડિમાન્ડ ઉપર જ કરાવી રહ્યા છે બધું. ઓકે ગાઈઝ, તો આવી રીતે કવર થઈ જશે, રાઉન્ડમાં પ્રોપર થઈ જશે એટલે સરસ લાગશે.
શું કહેવું તૃપ્તિ?
હમ થઈ જશે ને એક વાર.
જો કોણ કહે છે કામ નથી કરતા? અમે લોકો આખો દિવસ કામ જ કરી રહ્યા હોઈએ છીએ, બરાબર? અહીંયા આવી હાલત છે. અમુક ચોલી બી વોશ કરવાની બાકી છે. શું કહેવું?
હમ હવે કાલથી બધું ચાલુ.
કાલથી ચાલુ ને કાલથી ઓર્ડરો પણ બધાના ચાલુ થઈ જશે.
સોળ તારીખથી કાલથી ચાલુ. આટલા દિવસ નતા હતા તો પણ અમૃતામાં પણ હતા, પણ ઓછા હતા.
ઓછા હતા,
હવે તો કાલથી જશે ત્રણ ચાર એવા.
ઓછા હતા, હા. ઓકે, સો કંઈ નહીં, કરીએ બીજું કામ.
હમ
અત્યારે અમે લોકો આવી ગયા છીએ. શું કરવા આવ્યા છે તૃપ્તિ?
શોપિંગ કરવા રશ્મિ માટે ગિફ્ટ.
ગિફ્ટ લેવા માટે. યસ ગાઈઝ, આજે રશ્મિનો બર્થડે છે એટલા માટે, બરાબર? એ તો હવે આને આપીશું ને ત્યારે જ તમને બતાવીશું. ઓકે. અને ગાઈઝ, રશ્મિ છે ને શોપ ઉપર આવી ગઈ છે. અમે લોકો એનું ઉલ્લુ બનાવી રહ્યા છે. હું તમને જો ઝૂમ કરીને બતાવું, એ દેખાય ને તો, બરાબર? અમે એવું કીધું છે કે અમે બેઝમેન્ટમાં આવ્યા છે, પાંચ મિનિટ ઊભી રહ્યા. અમે લોકો આવ્યા પાંચ જ મિનિટમાં. બિચારીને બર્થડેના દિવસે બી વેઇટ કરાવી રહ્યા છે અને અમારા માટે ચોકો બ્રાઉની લઈને આવી છે, because મારો ફેવરેટ છે એટલા માટે. સો હું તમને અહીંયા ઝૂમ કરીને બતાવું. રશ્મિ તમને લોકોને દેખાતી હશે, બિચારી વેઇટ કરીને ઊભી રહી છે અને અમે લોક મારીને આવી ગયા છે. Happy birthday to you.
Thank you so much, પણ આની શું જરૂર હતી?
Happy birthday to you.
આવું ના કરો યાર, હું રડી જઈશ.
Happy birthday dear Rashmi. Happy birthday to you.
Thank you.
કેમ રોઈ?
અરે, એમાં શું રોવાનું?
ઓય ગાંડી છે તું? અમે તારું ક્યારનું વેઇટ કરતા હતા. આમ તો જો.
આજ કે દિન રોયે તે નહીં.
Thank you so much.
Thank you.
મતલબ આપને वो તમે પેલી કહેવત સાચું કરી જ દીધી હા ને કે આયા તા રોતા રોતા, એટલે આજે રડી જ દીધું તમે.
અમારે તને thank you કહેવું જોઈએ, ખબર છે કે તું અમારા કેટલું હેલ્પ કરે છે, અમારા માટે હર ટાઈમ ઊભી રહે છે.
તો
તારા બર્થડે ઉપર બી અમે લોકો તને ફોન કરવાના હતા, પણ પછી એવું વિચાર્યું કે ફોન કરીશું ને તો એવું વિચારશે કે બર્થડેના દિવસે આ લોકો હક નહીં ખાતા.
એ અમે મેં દીદીને જ કીધું, હજુ સુધી આયા નહીં તો કોલ કરીએ આપણે, પર પછી દીદી કે ના, કે આજે રહેવા દે.
પછી મેં ના પાડી. હા, બેકગ્રાઉન્ડ મ્યુઝિક જોશે ને. રોતે રોતે હસના સીખો, હસતે હસતે रोना, जितनी चाबी भरी राम ने उतना ही चले खिलौना।
इतने बड़े बॉक्स में आप क्या लाए हो?
इतने बड़े बॉक्स में बड़े इंसान के लिए छोटा सा गिफ्ट।
अरे वाह, बहुत अच्छा है, बहुत अच्छा है, सच में बहुत अच्छा है, बहुत प्यारा है।
सच में बताना, अच्छा लगा तो बेल्ट लगा के अभी है ना ऐसे ही जाना डायरेक्ट, ठीक है?
यस, ऐसे ही।
हाँ, ये सब जो भी चीज अगर तेरे पास है ना, वो सब इसके अंदर रख देना, ठीक है?
ठीक है।
फिर ये बैग लगा के नहीं, पर मुझे अभी हिंदी का बड़बड़िया उपड़ा है <laughs> तो बोलना पड़ेगा, हिंदी ही बोलना पड़ेगा।
गुजराती बोल सकते हैं यार अपने। ठीक है, thank you so much.
ये लीजिए तृप्ति जी के तरफ से छोटा सा गिफ्ट।
अरे, दो दो गिफ्ट।
उसमें क्या?
सिर्फ दिखने में हमारा बड़ा है, उसका गिफ्ट तो उससे भी ज्यादा अच्छा है।
હમ નહીં,
अरे है ना, मैं बताऊंगी उसके पीछे का रीजन, रुक जा।
अच्छा, ऐसा है, कुछ स्टोरी है इसके पीछे भी?
हाँ, मैंने लिखी है, Khushi Prajapati ने लिखी है।
अच्छा अच्छा,
अभी तू मुझे फिर से ऐसा मत बोलना कि गुजराती में बात करो, अभी मुझे
આપને
नहीं नहीं,
बड़बड़िया है तो फिर बोलना ही पड़ेगा।
આપણા બંનેના મોટા દીદી, મતલબ જે આપણને બધી એમ શું કે પેલું એ કરે,
ગાઈડન્સ આપે છે.
ગાઈડ કરે છે, ગાઈડ કરે છે.
ગાઈડ.
સાચી વાત છે.
ટાણા.
ખુશી ભાભી તો મારા માટે ભાભી બી છે, ફ્રેન્ડ બી છે, બેસ્ટ ફ્રેન્ડ બી છે, ગાઈડ બી છે, બધા બધું જ છે એમ.
Thank you.
મારી Inspiration બી છે.
ओ रुलाएगी क्या पगली?
नहीं, इतने में कुछ नहीं होता है, वो ऐसे थोड़ा इमोशनल उसमें डालना पड़ता है एसेंस।
हम्म,
तृप्ति,
कैसा लगा?
કેવું લાગ્યું?
ये भी बहुत अच्छा है।
દેખ, આ આના કરતાં આ વધારે, આના કરતાં આ વધારે ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કેમ કે આપણને સમય બતાવે છે, સારો ખરાબ બધું, બરાબર? અને આ સારા સમય હશે ને ત્યારે આની અંદર બધું ભરાશે. એટલે અમે લોકો છે ને એવી બ્લેસિંગ્સ આપીએ છીએ કે તારો સમય હંમેશા સારો ને સારો રહે અને આ ક્યારેય ખાલી જ ના થાય, ભરાતું ને ભરાતું રહે ને આ ખૂટી જાય, આની અંદર પૈસા મૂકવાની જગ્યા ખૂટી જાય ને પછી બીજું મોટું પર્સ લાવવું પડે.
Okay, thank you so much, very very much thank you.
અને જો મેં તો મારા મતલબ લાઈફમાં મેં બે જ જણા એવા તમે મને મળ્યા કે એમ કે બધી રીતે જો દીદી તો છે જ, પણ તમે પણ એમ કે એ રીતે, એટલે પછી મેં તમને આ રીતે ગિફ્ટ આપી.
ઓ
દીદી તો પહેલા છે જ મારા માટે, પણ તમે બી સેકન્ડ
હા, આ
Thank you બંનેને, thank you so much,
નંબરમાં આવી ગયા છો. Thank you.
Welcome.
આપણે ત્રણે
thank you so much.
બધા એવું કહે છે કે તીન તીગડા કામ બિગડા, પણ અમારું એવું નથી, પાક્કું પાક્કું નથી.
હા, પણ અમારે ऐसा નહીં, એમ કે આપણે ત્રણે આ જ રીતે લાઈફ ટાઈમ જોડે રહીએ એમ.
ઓ બસ હવે રડવી રડવાનું છે બધાને કહેશું.
नहीं नहीं नहीं, अभी तो खुश होने का टाइम है, अभी रोने का टाइम थोड़ी है।
બાત તો સહી હે. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના સાડા દસ. નિશુભાઈ છે ને, આજે હું વેઇટ કરી રહી હતી કે આવે અને હું વ્લોગ લઉં, બટ એ નિશુ ગયો છે નીચે મામાના ત્યાં, એટલે ભાઈ આવવાનું નામ જ નથી લેતા, હજુ રમવું જ છે એમને, બરાબર? સો ગાઈઝ, આજનો દિવસ બહુ જ સરસ રહ્યો. રશ્મિના બર્થડેની ગિફ્ટ બહુ ગમી, એની સાથે ઇમોશનલ થઈ ગઈ. તો લાઈક ત્યાં આગળ તો છે ને હું કશું બોલી નહીં, બટ પછી મને એવું થયું યાર કે આમ અંદરથી આપણને થાય ને થોડું ઘણું એમ કે આપણા માટે કોઈને આટલી બધી ફિલિંગ્સ હોય. અને અત્યારે જે કહેવાય ને કે જે જમાનો ચાલી રહ્યો છે કે કોઈ કોઈનું નથી, એમાં કોઈ આપણા માટે સ્પેશિયલ ફીલ કરે ને એ બહુ જ મોટી વાત છે. સો હું બહુ બ્લેસ્ડ છું કે મારી પાસે મસ્ત બે, મારા કરતાં તો બહુ જ નાની છે બંને, તૃપ્તિ અને રશ્મિ, બટ મને બહુ જ માને છે, તો બંનેને thank you so much. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.